શું તમે જાણો છો કે આ પ્રકારની દવાઓ વિશ્વમાં કોઈ પણ મેડિકલ સ્ટોરમાં ઉપલબ્ધ નથી અને ભવિષ્યમાં મળશે પણ નહીં? આ દવાઓને બરાબર ધ્યાનથી વાંચીને, સમજીને, જીવનમાં ઉતારીને અમલ કરશો તો આપના જીવનભર એલોપેથીની ગોળીઓ ખાઈને જીવવાની જરૂર પડશે નહીં. વહેલા સૂઈને વહેલા ઉઠો એ દવા જ છે. ઓમકારનો નાદ કરવો એ દવા છે. યોગ, પ્રાણાયામ અને વ્યાયામ એ દવા છે. સવાર સાંજ ચાલવું એ દવા છે. ઉપવાસ એ બધા રોગની દવા છે. સૂર્યનો પ્રકાશ લેવો એ પણ દવા છે. માટલાનું પાણી પીવું એ પણ દવા છે. શિસ્તબદ્ધ તાળીઓ પાડવી એ દવા છે. ખૂબ ચાવી ચાવીને ખાવું એ એક દવા છે. સુચકી લગાવીને પાણી પીવું એ દવા છે. જમ્યા બાદ વજ્રાસનમાં બેસવું એ દવા છે. જીભ કાઢીને બંને બાજુ ધીમે ધીમે ફેરવવી એ પણ એક દવા છે. ઊંડી ઊંઘ એ પણ દવા છે. ખુશ રહેવાનો નિર્ણય એ દવા છે. ક્યારેક મૌન રહેવું એ દવા છે. હાસ્ય અને રમૂજ એ દવા છે. સંતોષ એ દવા છે. તન અને મનની શાંતિ એ દવા છે. મનમાં સકારાત્મકતા એ દવા છે. નિસ્વાર્થ પ્રેમ લાગણી એ દવા છે. સર્વનું ભલું કરવું એ દવા છે. કોઈની દુઆ મળે એવું કામ કરો એ દવા છે. દરેક સાથે હળીમળીને રહેવું એ દવા છે. પરિવાર સાથે જમવું અને જોડાયેલા રહેવું એ પણ દવા છે. આશ્ચર્યની વાત તો એ છે કે આ બધી દવાઓ બિલકુલ મફતમાં મળે છે અને તે બધું કઈ રીતે અને ક્યાંથી મેળવવું એવો વિચાર આવે એ પછી તેનો અમલ કરીએ એ પણ એક દવા સમાન જ છે. અને છેલ્લે આપના દરેક સાચા અને સારા મિત્રો પણ એક પૈસા વગરનો સંપૂર્ણ મેડિકલ સ્ટોર છે. એટલે મસ્ત રહો, વ્યસ્ત રહો, સ્વસ્થ રહો અને ખુશ મિજાજ રહો એ પણ એક દવા જ છે. પ્રત્યેક નવા દિવસનો સંપૂર્ણ આનંદ માણો એ પણ એક દવા જ છે.